ખેડૂતો માટે ફૂલોની ખેતી બન્યો સોનાનો વ્યવસાય. નવરાત્રીમાં માંગ વધતા રોજ મેળવે છે હજારોની આવક. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ધજડી ગામના ખેડૂતો નવરાત્રી દરમિયાન ફૂલોની ખેતીથી રોજ 250 કિલો ફૂલો, એટલે કે 50 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચીને લગભગ 12,000 રૂપિયાની આવક મેળવી રહ્યા છે. આ તેજીએ ખેડૂતોને ફૂલોની ખેતી વિસ્તૃત કરવાની પ્રેરણા આપી છે. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. વાત કરવાની છે અમરેલીથી, તો નવરાત્રીના તહેવારોમાં ફૂલોનું વિશેષ મહત્વ છે, કારણ કે મંદિરો, ગરબા પંડાલો, શેરી ગરબા અને મોટી ગરબીના શણગારમાં ફૂલો વિના રંગ નથી ચડતો. આ વર્ષે નવરાત્રીની શરૂઆત સાથે જ ફૂલોની માંગમાં જબરદસ્ત વધારો થયો છે, જેના કારણે ગુલાબ, ગલગોટાના પીળા અને કેસરી ફૂલોના ભાવ આસમાને પહોંચી ગયા છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ધજડી ગામના ખેડૂતો આ તકનો લાભ લઈ રહ્યા છે, જેઓ રોજ 250 કિલો ફૂલો 50 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચીને લગભગ 12,000 રૂપિયાની આવક મેળવે છે. ફૂલોની ખેતી નફાકારક વિકલ્પ છે. ધજડી ગામના ખેડૂતોએ છેલ્લા 5-6 વર્ષથી પરંપરાગત કપાસ અને મગફળીના પાકને બદલે ફૂલોની ખેતી તરફ વળ્યા છે. આ ખેતી તેમના માટે નફાકારક સાબિત થઈ રહી છે. ખાસ કરીને નવરાત્રી જેવા તહેવારોમાં ખેડૂતો જણાવે છે કે સામાન્ય દિવસોમાં ફૂલોના ભાવ ઓછા હોય છે, પરંતુ તહેવારો દરમિયાન માંગ વધવાથી ભાવ 2 થી 3 ગણા વધે છે. ગુલાબના ભાવ 200 રૂપિયાથી વધીને 500 રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી ગયા છે, જે ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે. આ રીતે રોજની રોકડ આવક ખેડૂતોની આર્થિક સ્થિતિને મજબૂત કરે છે. શણગાર અને આરાધનામાં ફૂલોનું વિશેષ મહત્વ છે, જેથી હાલ નવરાત્રી ચાલી રહી છે અને ખેડૂતોને ફૂલોના ભાવ તેના લીધે સારા મળી રહ્યા છે. ખેડૂત જણાવે છે કે નવરાત્રી દરમિયાન માતાજીની આરાધના, મંદિરોની આરતી, શણગાર અને ગરબા પંડાલોની ડેકોરેશનમાં ગુલાબ, ગલગોટા અને પીળા ફૂલોનો વિશેષ ઉપયોગ થાય છે. આ વર્ષે શેરી ગરબા અને મોટી ગરબીના આયોજનોને કારણે ફૂલોની ખરીદી સતત વધી રહી છે. આ માંગને પહોંચી વળવા વેપારીઓ RAJKOT, ભાવનગર જેવા શહેરોમાંથી પણ ફૂલો મંગાવે છે, પરંતુ સ્થાનિક ખેડૂતોને આનો સૌથી વધુ લાભ મળી રહ્યો છે. ખેડૂતોનો ઉત્સાહ અને ભાવિ યોજનાઓ વિશે વાત કરીએ તો નવરાત્રીની માંગે ફૂલોની ખેતીને ખેડૂતો માટે બોનસ સમાન બનાવી છે. ગુલાબ અને ગલગોટાના પાકથી ખેડૂતોને આ વર્ષે 3 ગણા ભાવ મળ્યા છે, જે તેમની મહેનતનું સારું વળતર આપે છે. સામાન્ય સિઝનમાં ઓછી આવકનું નુકસાન તહેવારોની કમાણી પૂરી કરે છે. આ તેજીએ ખેડૂતોને ફૂલોની ખેતીને વધુ વિસ્તૃત કરવાની પ્રેરણા આપી છે. નવરાત્રીએ ફૂલોનું બજાર ચમકતા ખેડૂતો અને વેપારીઓ બંને ખુશીનો અનુભવ કરી રહ્યા છે, જે ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. ખેડૂતો માટે ગલગોટાના ફૂલની ખેતીમાં નફો વધુ પણ મહેનત ઓછી થાય છે.
ખેડૂતો પરંપરાગત ખેતી છોડીને ફૂલની ખેતી કરી રહ્યા છે, ત્યારે ઉત્તર પ્રદેશના ગોંડા જિલ્લાના ખેડૂતે બનારસી ગલગોટાના ફૂલની ખેતી શરૂ કરી છે. ઓછી મહેનતે વધુ આવક મેળવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે આજકાલ ઘણા ખેડૂતો ડાંગર અને શાકભાજીની ખેતી છોડીને નવી પદ્ધતિઓ અપનાવી રહ્યા છે. તેમાંથી એક છે ફૂલોની ખેતી, જેમાં ખાસ કરીને ગલગોટા અને ગુલાબનો સમાવેશ થાય છે. ખર્ચમાં ઘટાડો કરે છે, તમારે વધારે મહેનત કરવાની જરૂર નથી. તે જ સમયે જો આપણે નફાની વાત કરીએ તો તેઓ સારી રકમ કમાઈ રહ્યા છે. બનારસી ગલગોટાની ખેતી એક વીઘામાં લગભગ 1 લાખ રૂપિયાનો નફો આપે છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.